એ સુરવીર રમવા આવો માંડવડે, સુરવીર રમવા આવો માંડવડે. જય જય સરૈયા દાદા, જય સરૈયા દાદા. એ એ માંડવે રમવા આવો સરૈયા દાદા, માંડવે રમવા આવો સરવૈયા દાદા.
એ હા બોલ.
એ આ સરૈયા પરિવારનો ભાવ, હા સરૈયા પરિવારનો ભાવ, હા પરિવારનો ભાવ, હા. એ રણસિંગા વાગે સુત જાગે ને કાયર ભાગે ને કામ પડે. એ મેદાન વનવા અવસર લડવા ત્યાં સુરવીરના કામ પડે ભાઈ, ત્યાં સુરવીરના કામ પડે. એ આ સરૈયા પરિવારની મોજ, હા પરિવારની મોજ, હા. હા આ સુરવીર, આ સુરવીર, આ સુરવીર. એ ધીગાણા ઢોલ વાગે રે દાદા સુરવીર આવે રે. એ ધીગાણા ઢોલ વાગે રે દાદા સુરવીર આવે રે. માંડવડે રમવા આવો રે, માંડવડે રમવા આવો રે.
હા દાદા, હા હા દાદા, હા હા દાદા, હા.
જય સરૈયા દાદા, જય સરૈયા દાદા, જય સરૈયા દાદા. એ આ માલધારીની મોજ, હા માલધારીની મોજ, હા માલધારીની મોજ, હા. એ પડકાર્યા પાસા પડે નો પડકાર્યા સરૈયા કુળના સુરવીર કે પાછા પડું નહીં.
હા મસો હા. જહો જહો જહો. ભલા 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 મોમાઈ ભલો
મામા પણ મારી મનીષા રૂપે અરે રે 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 રે
ભલા મળે ભલા.
આજ બોલાવો મારી મનીષાગરી આવી મારી દેવી મોમાઈને. મારું વેણ જાય મારા વેણ નો મારી મોમાઈ કે વટાવ જવા દઉં નહીં. પણ મારી ઝાલ્યા રે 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 આજ ઝાલ્યા બાવડા મારી મોમાઈ કે હું મેલું નહીં.
મામા
મારી વહામી વેળાયું પડે, મારી વિપત પડે હાભરે મારી કુળની મારી મોમાઈ મોમાઈ. મારી જાગલે જી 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 મારી જાગલે મારી સરૈયાની હવે તું મોમો. ઈ મારી ગુગલ નો રે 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 રે
એ મામા
એ મારી ગુગલ નો ગાંઠિયો આજ તેલ નો દરસકો. અરે આજ હરિયાના વડવાએ મારી તને પાંચ આંગળી ના તેરવાનો હવન કર્યો. મારી ક્યાં ગઈ હરિયાના વડવાની દેવી મારી મોમાઈ મોમાઈ. જવાબ દુનિયાની માલપા મારી મોમાઈનું વેણ જાય, વેણનો વટાવ નો જવા દો બાપ. મારી કાળી જી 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 મામા.
જય હો મળી, જય હો.
એ સાહેબ, એ દુનિયાની માલપા કદાચ જો ડોક્ટરે ના પાડી દીધી હોય ને કે આ કેસ બસે એમ નથી બાપ, પણ મધરાતે બની ગયો હોય, જળ પંખી ઝપી ગયા હોય અને ભલામણા કદાચ આ પહેરેલું લુગડું કદાચ જો તારું હગું ન હોય ને, અને તેથી એ સમયની માલપા મને મોમઈને યાદ કરી છે. અને ભલામણા જો કદાચ કળાયર મોરલો થઈ અને તારી સામે જો ઊભી ન રહું એ તો તો મારી હરિયાની મોમય ન હોય બાપ. મામા.
મા મા.
પણ કેજે આજ કેજે મારી મોમઈ કોઈને કહેવાય દેતી નો.
મસો મસો ભાટવા વાળી મસો. હા.
મારી જાગને જાગને મારી મસોયાઈ તને બે ઘડી બોલાવું. મારી ક્યાં ગઈ મારી ભાટના?